પાવા મજા હો, મારું વેણ પડ્યું ને તને તો મજા કરો, પણ આ દુનિયાની મજા કરો કે કોઈ દાડો કોઈને આજ ઓશિયાળા મેલું જગતમાં કાળો નાગ નાગણ લેશે બાબા. પ્રભુ પ્રભુ પ્રભુ.
મોડલા હાઈવે,
જે ત્યાંથી આવે છે.
એની બાજુમાં રોડ છે દેવવાળો હાઈવે, સિંગલ પટ્ટી. હારી બોર્ડ ઠેઠ સુધી આજ આ જ પ્રકારના બોર્ડ મારેલા છે ઠેઠ મંદિર સુધી. તો લાઈક બાઈક કરજો, સપોર્ટ કરજો,
શેર કરજો, લાઈક કરજો,
શેર કરજો, ફોલો કરી દેજો ઇન્સ્ટાગ્રામમાં.
ફોલો કરી દેજો ઇન્સ્ટાગ્રામમાં.
તો જય ગોગા પથરીવાળા, બોલો જય ગોગા.
જય ગોગા.
ગોગાને જવા માટેનો માર્ગ છે હર્યોય હર્યોય.
બોર્ડ બતાવે તો
આ બોર્ડ પેલું આવશે ત્રીજા નંબરનું,
બીજા નંબરનું ત્રીજું બીજું
ત્રીજા ત્રીજા નંબરનું
કેમેરા.
આ કેનલવાળો માર્ગ છે. આમથી નવાય, ચારે મકાઈ નવાય છે.
એક તારો છોકરો થઈને બેઠા. એ મારા એ મારી એ મારા ભુવા એના કાળોડા નાગ નાગ તારી વાટ જોઈને બેઠા. વધાવો આલવાના. પ્રભુ પ્રભુ પ્રભુ. જે ભરોસો લઈને બેસી ગયા એને મારા બાપ કોઈ દાડો ઓશિયાળા મેલું જગતમાં કાળિયો નાગ નહીં લેશે બાબા. પ્રભુ પ્રભુ. હે મારા તો વેણ.
જો પ્રતાપ કે આ છોકરાની વાત ભોપાઈ કરે ને ભૂવો ગાંડો કહેવાય, કોઈ બી વાત. પણ આ પથરીનો કેસ તો દુનિયામાં મટી જાય ને એને નહીં મળતી ને, એટલે મને જ ગોગાને ખબર જ હોય. હા, મને જ ખબર જ હોય કે ચમ નહીં મળતી, બરાબર. એને શિગોતરનો હાલે વખો વખો ને વખો, પણ બાળ શિગોતર છે છે છે. શું કીધું ભૈયા? કોમ કામ બાળ શિગોતરું છે.
ભાઈ ભાઈ કોણ છે બીજું?
કોણ છે ઘરનો?
આ ભાઈ બેઠા કે બે માણસ.
કાર્તક મહિનો આવે એટલે તું દુખાવો કરે કરે ને કરે, હારા તકણા જાય જોયા લે કે આવ્યું છે. પણ મારો પ્રશ્ન કરવા માંડી આ પથરી કાઢે એવી વાત કે એમ કે આને તો પુણ્ય ઓછી હોય, આ તો આ છોકર મત જીવા આવતા હોય, ગોગા કન ના આવતા હોય. બાવા શું છે? હું આયરનો ગોગો છું આવતા ન કે મારા કને હેત ભર્યા આવેલા પથરીને પથરો કાઢી નાખું. પ્રતાપ, હું આયરનો રામ છું, આ વેળા છે મારી. પણ આ આવે ને તો છોકર મતમાં આવતા હોય અરે એ દવાખાને જ પહોંચના રે અરે. લે જાઓ માર્યો તો તારો વખો છે. લાવ ગાય ગાય ના ભજ મારી પથરી કાઢ, એવો વધાવો છોડી.